આવતીકાલથી 13 તાલુકાના ખેડૂતોને મળશે 8 કલાકની બદલે 10 કલાક વીજળી. માર્ચ 2026 સુધીમાં રાજ્યના તમામ ખેડૂતોને સિંચાઈ માટે દિવસે વીજળી મળતી થઈ જશે. ગુજરાતના ખેડૂતોના હિતલક્ષી આ મહત્વની વાત કરી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. પીએમ કિસાન સન્માન નિધિ કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું કે હાલ 98% કરતાં વધુ ખેડૂતોને દિવસે વીજળી મળે છે, તે આંક 100%એ પહોંચાડાશે.
આપણે દિવસે વીજળી આપવાનું જે માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન
તો રાજ્ય સરકારે કેબિનેટ બેઠકમાં રવિ સિઝનમાં ખેડૂતોને પિયત માટે 10 કલાક વીજ પુરવઠો આપવાની જાહેરાત કરી છે. રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે આવતીકાલે 20મી નવેમ્બરથી દરરોજ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેનો લાભ અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ અને મોરબી જિલ્લાના 13 તાલુકાઓને મળશે. અંદાજે 1090 ગામના 49,109 ખેતીવાડી ગ્રાહકોને તેનો લાભ મળશે. તો દાહોદ અને ગરબાડા તાલુકામાં પણ રવિ સિઝન માટે 8 કલાકના બદલે 12 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે 191 ગામોના 9,758 ખેડૂતોને લાભ મળશે. બીજી તરફ રાજ્ય સરકાર તરફથી હર્ષ સંઘવીએ માહિતી આપી કે પાક નુકસાનીની સહાય માટે અત્યાર સુધીમાં 10 લાખ ખેડૂતોની અરજી આવી છે. ઉત્તર ગુજરાતમાંથી 1.25 લાખ અરજી આવી છે. તો 1177 કરોડથી વધુની મગફળીને ટેકાના ભાવે સરકારે ખરીદી કરી છે.
સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20મી નવેમ્બર 2025થી જ 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. 10 લાખથી વધુ ખેડૂતોએ આ પેકેજમાં હમણાં સુધી અરજીઓ કરી લીધી છે. 1138 કરોડનું પેકેજ જે ઉત્તર ગુજરાતમાં આપવામાં આવ્યું હતું, જેમાં 1.25 લાખ ખેડૂતો એ અરજી કરી છે. હમણાં સુધી 70,000થી વધુ ખેડૂતો પાસેથી 1177 કરોડથી વધુની મૂલ્યની 1.62 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદી લેવામાં આવી છે.
પાલનપુરના ખેડૂતો થયા પાણીદાર, 6000થી વધુ હેક્ટર ખેતીના જમીનને પાણી મળશે. બનાસકાંઠાના પાલનપુરના ગઢ પંથકમાં ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા. શિયાળુ સિઝન માટે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. જિલ્લાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાંથી કેનાલ દ્વારા ખેડૂતોને પાણી આપવાની શરૂઆત કરાઈ, જેના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. ગઢ પંથકમાં 6000થી વધુ હેક્ટર ખેતીની જમીનને પાણી મળશે. સિઝનમાં ખેડૂતોને 5 વાર કેનાલો દ્વારા પાણી આપવામાં આવશે. બીજી તરફ પાણી મેળવવા માટે ખેડૂતોને જે પૈસા ચૂકવાય છે તેમાં 2.5થી 3% જેટલો વધારો પણ કરવામાં આવ્યો છે, જેથી વધારો પરત ખેંચવા ખેડૂતોએ માંગ કરી છે.